કે શું નામ કાકા તમારું?
અમરસંગ.
અ, કાકા, અહીંયા વીજળી કેટલા કલાક આપવામાં આવે છે અને કેવી રીતે આપવામાં આવે છે?
આઠ કલાક આવે છે, આઠ કલાકે નહીં આવતી સાહેબ.
હમ પછી?
છ સાત કલાક આવે.
હમ વાવેતરમાં કેટલી તકલીફ પડે છે પાણી?
તકલીફ તો બહુ પડે છે.
હમ પાણી વિના તકલીફ પડે છે?
હવે પાણી વગર તો તરસે મરી જવાની બધી વાતનું હોય.
હમ. વાવેતરમાં કેવી તકલીફ પડે છે?
બહુ તકલીફ પડે છે.
હમ. તમારી માંગ શું છે હવે?
માંગ આ પાણીની અમારે હોય તો આ કોઈક આશા થાય.
સરકાર જોડે દસ તક દસ કલાક મળી રહે એવી આશા રાખો?
આશા રાખો એમ.
એ શું નામ તમારું?
બબીબેન.
અ, બબીબેન, અહીંયા અત્યારે સરકાર દ્વારા દસ કલાક વીજળી આપવાની વાતો કરવામાં આવી છે, શું કહેશો આપ?
અમારે દસ કલાકની જરૂર હો. અમારે વતી આઠ કલાકનો પાવર ચાલે, એમાંય અમારે બપોરે રોજ દોઢ બે કલાક લાઇટ નો કાપ થાય હો. એ કાપ થાય એમાં મારું પાણી ઘટી જાય હો.
હમ.
બંધ ચાલુમાં અમારી મોટર નો રોલ પડે હો.
તમારી માંગ શું છે હવે?
અમારે હાલ જરૂર છે અમારે દસ કલાકની.
દસ કલાકની કે દસ કલાકથી વધારે જરૂર છે?
વધારે જરૂર હોય, પણ અમારે દસ કલાક હાલે તો અમારે બહુ થઈ ગયું. દસ કલાક હાલે તો અમારે જરૂર હો, વધારે હાલે તો અમારે જરૂર હો. અત્યારે મારો પાક બધો હુકાય હો.
એ શું નામ કાકા તમારું?
મનસંગજી શિવાજ ઠાકોર.
અ, કાકા, અ, સરકાર દ્વારા આઠ કલાક વીજળી આપવાની વાતો કરી છે, શું કહેશો?
આઠ કલાક કરી પણ આઠ કલાક મળે, દસ કલાક નહીં મળતી.
હમ
હા.
એનાથી શું આઠ કલાકમાં શું શું કેટલું પાણી આવે છે ને કેટલું નહીં આવતું ને કઈ રીતનું આવે છે?
આઠ કલાકમાં અમારે દોઢ વીઘો પીવે.
હમ
હા, અને અમારે પિત્ત વધારે હ. મહિને મહિને પાણી આવે.
બરોબર.
હા, એટલે અમારું પિત્ત જોવે એવું થતું નહીં, મહિને પાણી આવે શું થાય?
તમારી માંગ શું છે હવે?
અમારે દસ કલાક હાલે તો અમારે બે વીઘા રોજનું થાય.
અ, અ, જે પણ ચાલુ નહીં કરવામાં આવી, શું કહેશો?
અમે કહીએ છીએ કે આઠ કલાક ઉપર એક મિનિટ અમને વધારે નહીં હાલતા પાવર.
હમ. હાલ ધારાસભ્યોએ રજૂઆત કરી છે જીબીમાં, તો બી પણ મળે છે કે નથી મળતી?
હા. નથી મળતી.
ધારાસભ્ય કહી શકાય કે ધારાસભ્યનું પણ નથી સાંભળતું કોઈ?
આ કહી શકાય ને, ધારાસભ્યનું હોભળ્યું હોત તો દસ કલાક અમને પાવર મળ્યો હોત.